આણંદ રેલવે સ્ટેશન પર રેલવે તંત્ર દ્વારા સો ફૂટ ઊંચા પુલ પર સ્મારક રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. રેલવે સ્ટેશનની સુંદરતામાં વધારો કરવા માટે વડોદરા રેલવે ડિવિઝન દ્વારા વિવિધ રેલવે સ્ટેશનો પર સ્મારક રાષ્ટ્રધ્વજ લગાવવામાં આવી રહ્યા છે. એક સ્મારક રાષ્ટ્રધ્વજ પાછળ અંદાજે દસ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત આણંદ રેલવે સ્ટેશન ખાતે સો ફૂટ ઊંચા પોલ પર ત્રીસ ફૂટ લાંબા અને વીસ ફૂટ ઊંચા રાષ્ટ્રધ્વજને સાંસદ મિતેશ પટેલના હસ્તે આકાશમાં લહેરાવવામાં આવ્યો હતો.
Anand જિલ્લાના આણંદ રેલવે સ્ટેશન પર હંડ્રેડ ફીટ ઊંચું ફ્લેગ હોસ્ટિંગનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આવા દરેક ડિસ્ટ્રિક્ટના હેડક્વાર્ટર પર અને આપણા માનનીય રેલવે મંત્રીશ્રીના સૂચના મુજબ દેશમાં પૂરેપૂરા પંચોતેર પ્લેસીસ પર આ રીતના હંડ્રેડ ફીટ ઊંચા ફ્લેગનું નિર્માણ કરવામાં આવશે. એ જ રીતે જેટલા પણ આપણા હિસ્ટોરિકલ પ્લેસીસ છે ત્યાં પણ આ રીતનું ફ્લેગ હોસ્ટિંગ કરવાનું મંત્રાલય તરફથી જે આદેશ આવ્યો છે, એ પ્રમાણે આણંદનું પણ આજે એક ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ હતો.